Welcome back to my channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે આપણા રામલલ્લાનો જન્મદિવસ છે, તો રામનવમીની તમને બધાને અને તમારી ફેમિલીને હાર્દિક શુભકામના. આજે આપણે બનાવવાના છે નારિયેલના લડ્ડુ. કઈ રીતે બનાવશું એ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે એક કડાઈ લીધી છે, એની અંદર મેં નાની બે ચમચી ઘી એટલે કે દેશી ઘીને એડ કર્યું છે. ઘી થોડું આપણું ગરમ થાય એટલે મેં નારિયેલની છીણ એડ કરી છે. ટોટલ ત્રણ કપ એટલે કે કપના મેઝરમેન્ટથી આજે આપણે આ લડ્ડુ બનાવવાના છે. ત્રણ કપ નારિયેલ છીણ આપણે એડ કરીશું, એટલે કે નારિયેલનો બુરાદો આપણે એડ કરીશું. આને વધારે નહીં, ખાલી બે બે મિનિટ માટે આપણે એને સોટે કરવાનું છે, એટલે કે ખાલી થોડી વાર માટે આપણે એને પ્રોપર શેકવાનું છે. બે મિનિટ જેવું થઈ ગયું છે એટલે કપના મેઝરમેન્ટથી જો આપણે ગણીએ તો મેં દોઢ કપ જેવું મેં દૂધ એડ કર્યું છે. તમે કોઈ પણ ઠંડુ ગરમ તમે દૂધ એડ કરી શકો છો. દૂધ એડ કર્યા પછી આપણે પ્રોપર એને હલાવતા રહેવાનું છે. મેં સાઈડમાં ફ્રેશ મલાઈ એટલે કે જે દૂધની મલાઈ હોય એ બે ચમચી જેવી એડ કરી હતી, જેના કારણે આપણે માવાની જરૂર નહીં પડે અને જે મલાઈ છે માવાનું કામ કરશે. એનાથી આપણા જે લડ્ડુ છે એકદમ ટેસ્ટી બનશે અને ખૂબ જ સરસ બનશે. હવે આપણે પ્રોપર હાથ ચલાવતા રહેવાનું છે. આપણે પ્રોપર જે છીણ છે અને જે દૂધ છે એકદમ સરસ રીતે પકવા લાગ્યું છે, એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે પ્રોપર એ જે દૂધ છે જ્યાં સુધી ઓબ્ઝર્વ ન થાય ત્યાં સુધી આપણે ચડાવવાનું છે. એક ચમચી જેવું મેં ઇલાયચીનો પાવડર એડ કર્યો છે, જેના કારણે ઇલાયચીનો થોડું એક સારું ટેસ્ટ આવશે. અને કપના મેઝરમેન્ટથી મેં વધારે નહીં, એક કપ પૂરો ભરીને મેં ખાંડ એડ કરી છે, કેમ કે ત્રણ કપ આપણે નારિયેળનો બુરાંદો લીધો હતો તો એના અકોર્ડિંગ દોઢ કપ જેવું આપણે દૂધ એડ કર્યું અને એક કપ જેવી આપણે ખાંડ એડ કરી. તમે બસ એટલું આપણે ધ્યાન રાખવાનું છે કે આપણો જે નારિયેળનો બુરાંદો છે નીચેથી ચીપકે નહીં. એની સાથે આપણે મિલ્ક પાવડર એડ કરીશું. એક પેકેટ જેવું, એટલે કે દસ રૂપિયાની એક પેકેટ આવે છે, એ આપણે એડ કરી શકીએ છીએ. નિયર બાય કોઈ પણ કિરાણા સ્ટોરમાં તમને મળી જશે. જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે આ સ્ટેપને સ્કીપ પણ કરી શકો છો. રામલલ્લાનો જો આ પ્રસાદ તમને ગમ્યો હોય, મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. હવે પાછા આપણે આવી જઈએ આપણા લડ્ડુ તરફ. આપણા હાથ એકદમ કન્ટિન્યુઅસલી ચાલી રહ્યા છે અને હવે આપણે જોઈ શકીએ છીએ કે જે દૂધ હતું એ પણ ઓબ્ઝર્વ થઈ ગયું છે અને જે ખાંડ હતી એ પ્રોપર આની અંદર મિક્સ થઈ ગઈ છે. આખા પ્રોસેસની અંદર આપણી જે ગેસની ફ્લેમ છે એકદમ લો રહેશે, મીડિયમ પર નહીં, લોમાં રાખવાની છે, જેના નાળિયેર નીચેથી બળશે નહીં. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને થોડી વાર પાંચથી દસ મિનિટ માટે આને ઠંડુ પડવા દઈશું. હવે મેં જે આપણે લડ્ડુ રેડી કરવાના છે એને મેં બે પાર્ટમાં ડિવાઈડ કર્યું છે. એક આપણું વ્હાઇટમાં રહેશે અને બીજામાં મેં રંગ એડ કર્યો છે જે ગ્રીન કલરનો રહેશે. હવે પ્રોપર આપણે કલરને એકદમ સરસ મિક્સ કરી દઈશું અને હાફ હાફ આપણે કરી દઈશું. મેં અલગ અલગ વાસણની અંદર એને ટ્રાન્સફર કરી દીધું છે. બીજી બે પ્લેટની અંદર મેં નારિયેળનો બુરાંદો એડ કર્યો છે, એટલે કે આપણે કોટિંગ એનાથી કરી શકશું. તમે આ પાર્ટ સ્કીપ પણ કરી શકો છો અને કરવું હોય તો તમે કરી પણ શકો છો.
એક જે નારિયેળનો બુરાંદો છે વ્હાઇટ રહેશે ને જે બીજું છે મેં એમાં કલર એડ કરીને એને થોડું ગ્રીનિશ ટોન આપ્યો છે. હાથમાં થોડું ઘી લગાવીને હવે આપણે લડ્ડુ બનાવીશું. નાના નાના શેપથી આપણે લડ્ડુ બનાવવાના છે. આ લડ્ડુ બનાવવા ખૂબ જ ઇઝી છે. લડ્ડુની આઉટર જે લાઇન છે એટલે કે આઉટર એની સરફેસ એકદમ ચીકણી થઈ જાય એના માટે આપણે પ્રોપર એને રાઉન્ડ શેપમાં બનાવીશું. હવે લડ્ડુ આપણો એક તૈયાર થઈ ગયેલો છે. ગ્રીન લડ્ડુને આપણે વ્હાઈટ કોટિંગ કરીશું નારિયેળના બુરાંદાની, અને જે વ્હાઈટ લડ્ડુ છે એને આપણે ગ્રીન કોટિંગ કરીશું, જેના કારણે એનો લુક પણ સરસ લાગશે અને ખાવામાં પણ મજા આવશે. આવી રીતે આપણે બધા આપણા લડ્ડુ રેડી કરી દઈશું વન બાય વન. બટ એક ટીપ છે, સૌથી પહેલાં તમે વ્હાઈટ લડ્ડુ બનાવજો, નહીંતર વ્હાઈટ અને ગ્રીન બધું મિક્સ થઈ જશે અને આપણા જે કલર છે એ કલર આપણા નહીં પ્રોપર આવી શકે. આપણા લડ્ડુ એકદમ તૈયાર છે. વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરવાનું, જણાવવાનું ભૂલતા નહીં, અને ચેનલ ઉપર જો નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામલલ્લાના જન્મદિવસની તમને ફરીથી એકવાર ફરી તમને શુભકામના. શ્રી રામને હવે આપણે લડ્ડુનો ભોગ ચડાવીને આ લડ્ડુ આપણે એન્જોય કરીશું. Thank you so much. Radhe Radhe.